શ્રી ગણેશાય નમઃ. સૂતે કહ્યું, એક સમયે પાર્વતી સાથે તેમની જયા અને વિજયા નામની ખાસ સખીઓ બેસી વિચાર કરવા લાગી કે હે પાર્વતી, આ બધા નંદી, ભૃંગી વગેરે શિવના પ્રથમ ગણો શિવની આજ્ઞામાં તત્પર રહે છે. જોકે તેઓ આપણા જ છે, છતાં શિવના જ દ્વારે ઊભી રહી નિત્ય તેમની આજ્ઞામાં રહે છે, પણ તેમની સાથે આપણું મન ગોઠતું નથી. તો આપણો જે કહેવાય એવો કોઈ ગણ તમારે ઉત્પન્ન કરવો જોઈએ. પાર્વતીએ સખીઓના કહેવા પ્રમાણે કરવાનો નિશ્ચય કર્યો. અગાઉ એક સમયે પાર્વતી સ્નાન કરતા હતા ત્યારે અચાનક સદાશિવ આવ્યા. તેમને દ્વાર પર ઊભેલા નંદીને રોકવા છતાં તે સડસડાટ ગૃહની અંદર ચાલ્યા ગયા હતા. એથી જગદંબા પાર્વતી શરમાઈ એકદમ ઊભા થઈ ગયા. એ પ્રસંગની યાદ આવતા પાર્વતીએ પોતાની સખીઓના હિતકાર વચનને માન્ય રાખ્યું. કેટલોક સમય વીત્યા બાદ પરમાયા પરમેશ્વરી પાર્વતીએ મનમાં વિચાર કર્યો, મારે પણ એક સેવક અતિ ચતુર, ઉત્તમ અને બુદ્ધિશાળી તેમજ કયાગરો એવો હોય કે મારી આજ્ઞા સિવાય પોતાના સ્થાન પરથી સહેજ પણ ખસે નહીં. ને પાર્વતીએ તરત જ પોતાના એ વિચારને અમલમાં મૂક્યો. એ વખતે પાર્વતીએ પોતાના શરીરના મેલમાંથી બનેલો એક સુંદર સોહામણો પુરુષ ઉત્પન્ન કર્યો. તેને વિવિધ વસ્ત્ર આભૂષણો ધારણ કરવા આપી પાર્વતીએ તેને કહ્યું, તું મારો પુત્ર છે. એ સાંભળી તે પુરુષે પાર્વતીને પ્રણામ પ્રાર્થના કરી આદરથી કહ્યું, મારે લાયક કોઈ સેવા બતાવો તો હું એ કાર્ય કરું. પાર્વતીએ કહ્યું, તું મારો પુત્ર છે એટલે તને બીજું શું કામ બતાવવું, પરંતુ તું મારો દ્વારપાળ થા. તારે દ્વારપાળ તરીકે ફરજ ઘરની દ્વારે ઊભી રહી બરાબર બજાવવાની. મારી આજ્ઞા સિવાય કોઈ પણ બળાત્કારે ઘરમાં પ્રવેશે નહીં તેનું ધ્યાન રાખવું. આમ કહી પાર્વતી તો રૂપાળા પુત્ર ગણપતિને હસ્તમાં એક દંડ આપ્યો. માતૃવત્સલ્ય ભાવથી તેમનું મુખ ચૂમી સર્વગણોના અધિપતિ તરીકે સ્થાપી પોતાના ગૃહને દ્વાર પર ચોકી કરવા માટે તેમની નિમણૂક કરી. બસ તે દિવસથી પાર્વતી પોતાની સખીઓ સાથે ઘરમાં નિરાંતે સ્નાન કરતા. હે મુનિ, એક વેળા લીલા કરવામાં કુશળ શિવજી તપ કરવા ગયેલા તે ગૃહે પધાર્યા ને ગૃહમાં જવા લાગ્યા. દ્વારે ગણપતિ હાથમાં દંડ લઈ માતાની આજ્ઞા મુજબ પોતાની દ્વારપાળ તરીકે ફરજ બજાવી રહ્યા હતા. તે પોતાના પિતા જ છે એવી ગણપતિને ખબર નહીં, તેથી તેમણે વિનયથી કહ્યું, હે દેવ, તમે અંદર ક્યાં જાઓ છો? ઘરમાં મારી માતા સ્નાન કરવા બેઠા છે. માતાની મને આજ્ઞા છે કે તેમની અનુમતિ લીધા વિના કોઈને ગૃહમાં પ્રવેશવા દેવો નહીં, માટે કૃપા કરી તમે જતા રહો. પણ શિવજી બળજબરી કરી ગૃહમાં જવા લાગ્યા ત્યારે ગણપતિએ હાથમાં દંડ ઉઠાવ્યો અને તેને આડો ધરી શિવને રોકી રાખ્યા. આથી ક્રોધે ભરાયેલ શિવજી તેને કહેવા લાગ્યા, અરે મૂઢ, તું મને રોકનાર કોણ? હું આ ગૃહનો માલિક શિવ છું, મને ઓળખતો નથી? આ સાંભળી ગણપતિએ તો ક્રોધે ભરાઈ શિવજીને દંડ ફટકારી દીધો અને લીલાચતુર શિવજી ક્રોધ તેના પર ઉતરી પડ્યો. અરે મૂર્ખ! તને કહ્યું તો ખરું કે હું પાર્વતીનો પતિ શિવ છું અને મને જ મારા ઘરમાં જતાં રોકે છે? એવામાં બીજા ગણો ત્યાં આવી પહોંચ્યા એટલે શિવે તેમને પૂછ્યું, તમે બધા શું કરો છો? તમારા હોવા છતાં મને રોકનારો આ કોણ છે? આમ કહી લૌકિક લીલા કરનાર શિવજી દ્વારથી ઘણા દૂર જઈ ઊભા રહ્યા. ગણો સાથે ગણેશજીનો ખૂબ વાદવિવાદ ચાલ્યો, યુદ્ધ પણ ચાલ્યો, છતાંય કંઈ થયું નહીં. આથી ભગવાન શંકરે ગણેશ સાથે લડવાનું નક્કી કર્યું. શિવજી ઘણા કાળ સુધી બાળક ગણપતિ સાથે લડ્યા, પણ યુદ્ધનો અંત ન દેખાતા વિસ્મય પામ્યા. અંતે તેમણે વિચાર્યું કે આ બાળક કપટ કર્યા સિવાય મરે તેમ નથી. એમ મનમાં વિચારી તેઓ વચ્ચે ઊભા રહ્યા. નિર્ગુણ હોવા છતાં સગુણ સ્વરૂપે શિવને ત્યાં ઊભેલા જોઈ વિષ્ણુ અને શિવના ગણો હર્ષ પામ્યા. પણ ત્યાં તો શક્તિપુત્ર ગણપતિએ ત્યાં ધસી આવી વિષ્ણુને મારવા ભૂંગળ ઉગામી. એ જોઈ વિષ્ણુએ મહાદેવને કહ્યું, આ તમોગુણી બાળકને જીતવો મુશ્કેલ છે, એટલે કંઈ કપટ કરીએ. પહેલાં હું આ બાળકને માયાથી મોહિત કરું, એ પછી ભગવાન તમે તેને મારજો. આમ કહી શ્રીહરિ વિષ્ણુ ગણપતિને મોહિત કરવા તત્પર થયા. એ વખતે પેલી બે શક્તિઓ પોતાનું બળ ગણપતિને આપી ત્યાંથી અદૃશ્ય થઈ ગઈ. પછી લાગ જોઈ ગણપતિએ વિષ્ણુ પર ભૂંગળ ફેંકી, પરંતુ સાવધ રહેલા તેમણે એને ચૂકવી દીધી. તે જોઈ કોપાયમાન થયેલા શંકરે ત્રિશૂળ લઈ લડવા માટે ત્યાં આવ્યા. એ વખતે બાળક ગણપતિએ માતાના ચરણકમળનું સ્મરણ કરી શિવના હાથ પર શક્તિ મારી. એ સાથે જ મહાદેવના હાથમાંથી ત્રિશૂળ નીચે ઢળી પડ્યું. પછી તેમણે પિનાક ધનુષ હાથમાં લીધું. તેને પણ ગણપતિએ પોતાની ભૂંગળથી નીચે પાડી દીધું અને જોરથી તેમના હાથ પર ભૂંગળનો પ્રહાર કર્યો. આથી શિવને પીડા થવા લાગી. તે બોલ્યા, અહો, મને આવું અસહ્ય દુઃખ થાય છે તો મારા ગણોને તો કેવી સ્થિતિ થાય? એમ કહી તેમણે ત્રિશૂળ પાછું હાથમાં લીધું. હજુ કેટલાક દેવો લડવા તૈયાર હતા તે ખબર પડતા ગણપતિએ ભૂંગળથી દેવોને મારી ભગાડ્યા. હવે તેમની સાથે યુદ્ધ કરવા કોઈની હામ ચાલી નહીં. ગણપતિની આટલી બધી થાક જોઈ વિષ્ણુએ કહ્યું, અહો, આ મહાવીર જેવા પરાક્રમી ગણપતિને ધન્ય છે. આજ સુધી મેં ઘણા દેવો, દાનવો, યક્ષો, ગંધર્વો અને રાક્ષસો જોયા છે, પણ ત્રણેય લોકમાં રૂપ, ગુણ, બળ, તેજ તથા સાહસ વગેરે જોતાં આ ગણપતિની બરોબરી કોઈ કરી શકે તેમ નથી. પરંતુ તે આગળ બોલે તે પહેલાં જ ગણપતિએ વિષ્ણુ પર ફરી પાછળ ભૂંગળ ફેંકી એટલે વિષ્ણુએ શિવનું સ્મરણ કરી ચક્ર વડે તે ભૂંગળના બે ટુકડા કરી નાખ્યા. તો ગણપતિએ તેમાંથી એક ટુકડો લઈ વિષ્ણુ પર ફેંક્યો, પણ તેને ગરુડ ઝીલી લઈ નકામો બનાવ્યો. આમ ઘણા સમય સુધી ગણપતિ અને વિષ્ણુ વચ્ચે યુદ્ધ થતું રહ્યું.
એવામાં લાગ જોઈ ભગવાન શંકરે હાથમાં ત્રિશૂળ લઈ ગણપતિને પાછળ ગયા અને પળવળમાં તેમણે ગણપતિનું મસ્તક કાપી નાખ્યું. હે મુને, એમ ગણપતિનું મસ્તક કપાયું ત્યારે જ ગણો તથા દેવો અત્યંત સ્થિર થયા. એ વખતે નારદે સર્વ વૃત્તાંત દેવી પાર્વતીને જણાવી કહ્યું, હે સ્વામી દેવી, તમારે હજી પણ માન ન મૂકવું. એમ કહી કલહપ્રિય ત્યાં અદૃશ્ય થઈ ગયા. નારદ તેને નિર્વિકાર મુનિ હોવા છતાં શિવની ઈચ્છા મુજબ કાર્ય કરો છો. નારદ બોલ્યા, મહાપ્રાગ બ્રહ્મન, તે સર્વ વૃત્તાંત સાંભળી મહાદેવ પાર્વતીએ પછી શું કર્યું હતું તે વિસ્તારથી કહો. બ્રહ્માએ કહ્યું, હે મુને, તે પછી અદ્ભુત બનાવ બન્યો હતો તે સર્વ દર્શાવતા જગદંબાના ચરિત્ર તમે સાંભળો. ગણપતિ હણાયા એટલે શિવના ગણો ઉત્સાહિત થઈ ઢોલ બજાવી મોટો ઉત્સવ મનાવવા લાગ્યા. પરંતુ શિવ ગણપતિનું મસ્તક છેદી જેટલું દુઃખ પામ્યા તેટલો પાર્વતી દેવીને ક્રોધ થયો. તેઓ કહેવા લાગ્યા, હાય, એ શું કર્યું? આ બધા દેવો અને ગણોને મારી મારા વાલા પુત્રને મરાવ્યો છે, એથી મને પાર વગરનું દુઃખ થાય છે. હવે હું આ બધા મારા પુત્રના વિરોધીઓનો નાશ કરીશ અથવા પ્રલય કરીશ. એમ બોલતા ક્રોધિત થયેલા સર્વલોકના મહેશ્વરી લાખો શક્તિ દેવીઓ ઉત્પન્ન કરી અને ત્યાં પ્રકાશના પુંજ રેલાઈ ગયા. તેજથી ઝળહળતી તે દેવીઓ જગદંબા પાર્વતીને નમસ્કાર કરી કહેવા લાગી, હે માતા, અમને આજ્ઞા આપો. એ સાંભળી પ્રકૃતિ સ્વરૂપ શિવશક્તિ મહામાયાએ શક્તિઓને કહ્યું, હે શક્તિઓ, હું તમને કહું છું કે તમે અહીં પ્રલય કરો. અહીં રહેલા દેવો, ઋષિઓ, યક્ષો, રાક્ષસો તથા આપણા અને પરાયા બધાને તમે ભક્ષ કરી જાઓ. અને શક્તિઓ ક્રોધે ભભૂકી ઉઠ્યો. દાવાનળ અગ્નિ જેમ ઘાસને બાળી મૂકે તેમ શક્તિઓ સર્વનો સંહાર કરવા તત્પર બની. જ્યાં જ્યાં નજરે પડ્યું ત્યાં સર્વ શક્તિઓ કશલી, કુબ્જા, ખંજા અને લમશીલા નાશ કરવા લાગી. દેવો પણ પકડી મુખમાં કોળિયાની જેમ ઓરવા માંડ્યા. આવો હત્યાકાંડ જોઈ હું બ્રહ્મા, વિષ્ણુ તથા ઇન્દ્ર વગેરે દેવો, ઋષિઓ અને ગણો સંશયમાં પડી ગયા. શું આ દેવી કોઈને નહીં છોડે? બધાનો અકાળે સંહાર કરશે. હવે શું કરવું? જો દેવી પાર્વતી પ્રસન્ન થાય તો જ શાંતિ થાય. સર્વદેવો હિંમત હારી બેઠા, કારણ કે સાક્ષાત દેવી પાર્વતી કોપને કોણ સમાવી શકે? કોપિત થયેલા પાર્વતી તો આગળ વિનવા જાય કોણ? દેવ, દાનવ, મુનિ, વિષ્ણુ, બ્રહ્મા અને શંકર એમાંથી કોઈ પણ જવા સમર્થ હતા નહીં. તેમના પ્રજ્વલિત તેજથી અંજાઈ સર્વ ભયભીત થઈ દૂર ઊભા રહ્યા. બરાબર એ સમયે તમે નારદ ત્યાં આવી વિષ્ણુ, બ્રહ્મા અને શિવને પ્રણામપૂર્વક કહ્યું, સર્વનો ઊંડો વિચાર કરીને આ કાર્ય કરવાનું છે. આ દુઃખ સી રીતે શાંત થાય? અંતે એમ નક્કી કર્યું કે જ્યાં સુધી શિવાદેવી શાંત નહીં થાય ત્યાં સુધી કોઈને સુખ મળવાનું નથી. તેમને શાંત કરવા આપણે સર્વ જઈએ. આમ વિચારી બધા દેવો ઋષિઓ સાથે શિવાદેવી પાસે જઈ તેમને શાંત કરાવવાનો પ્રયત્ન કરવા લાગ્યા. અનેક સ્તોત્રોથી તેમની સ્તુતિ કરી વારંવાર પ્રણામ કરી પ્રાર્થના કરવા લાગ્યા, હે જગદંબા ચંડિકા શિવાદેવી, આપને મારા નમસ્કાર હો. હે દેવી, તમારા કોપથી ત્રણેય લોક ખળભળી ઉઠ્યા છે, માટે હવે શાંત થાઓ.
પણ સ્તુતિ પ્રાર્થનાની કોઈ અસર થઈ નહીં. શિવાદેવીના ક્રોધ વિલયો નહોતો એટલે બધા ઋષિઓ તેમના ચરણકમળમાં મસ્તક નમાવી પુનઃ સ્તુતિ કરવા લાગ્યા. હે દેવી, ક્ષમા કરો, અમારાથી ધીરજ રહેતી નથી. તમારા સ્વામી અહીં ઊભા છે, તેમના પ્રત્યે તો જોવો. અહીં ઊભેલા અમે આ પ્રજાપતિઓ, વિષ્ણુ, બ્રહ્મા વગેરે દેવો આપની જ પ્રજા છીએ. માટે અમારા સર્વના અપરાધની તમે ક્ષમા કરો, અમારું દુઃખ તમે ટાળો. સૌની ખૂબ જ આજીજીથી પાર્વતીએ કહ્યું, મારો પુત્ર જીવતા થાય તેમજ તમારા સર્વ પૂજા યોગ્ય, જગતના કલ્યાણકારક તથા સૌના અધ્યક્ષ થાય તો જ મને શાંતિ થશે, લોકમાં શાંતિ થશે, નહીં તો કોઈ સુખ પામશે નહીં. પછી તમે દેવીના વચનો દેવો પાસે આવી કહ્યું એટલે ઇન્દ્ર વગેરે દેવોએ બે હાથ જોડી નમસ્કારપૂર્વક સર્વ વૃત્તાંત શિવને કહ્યું. એ સાંભળી મહેશ્વરે કહ્યું, એ પ્રમાણે કરવામાં આવે તો જ અહીં શાંતિ થશે. માટે તમે ઉત્તર દિશામાં જાઓ અને ત્યાં સૌ પ્રથમ જે કોઈ મળે તેનું મસ્તક કાપી લાવી આ ગઢને જોડી દો. પછી શિવજીની આજ્ઞાથી ગણેશના ધડને સ્નાન કરાવી તેનું વિધિ પ્રમાણે પૂજન કર્યું. તેઓ ઉત્તર દિશામાં ગયા. ત્યાં તેમને સૌ પ્રથમ એક દંતવાળો હાથી મળ્યો એટલે તેનું મસ્તક કાપી લાવી ગણપતિના ધડ પર તેમને જોડી દીધું. પછી તેઓ બ્રહ્મા, મને, વિષ્ણુ અને શિવને કહ્યું કે આપની સૂચના મુજબ અમે આ કાર્ય કર્યું છે, તો હવે પછી જે કાર્ય કરવાનું હોય તે યોગ્ય છે. પછી દેવો અને પાદર્શો શિવે કહેલા કાર્યને કરી ત્યાં સુખથી ઊભા રહ્યા. પછીથી મેં બ્રહ્મા, વિષ્ણુ તથા દેવોએ પ્રણામ કરી શિવને કહ્યું, આપના મહાન તેજથી અમે જન્મ્યા છીએ, તે જ તેજ વરમંત્રની પ્રેરણાથી અહીં પ્રાપ્ત થાઓ. એમ કહીએ મંત્રથી મંત્રેલું જળ શિવના સ્મરણપૂર્વક એ ધડ પર છાંટ્યું એટલે બાળક જાણે સૂઈને ઉઠ્યો હોય તેમ ચૈતન્યયુક્ત થઈ ઉઠીને ઊભો થયો. મનોહર હાથી મુખવાળા અતિશય સુંદર શિવપુત્ર બાળકને જીવિત થયેલો જોઈ બધા આનંદ પામ્યા અને સઘળું દુઃખ દૂર થઈ ગયું. પછી હર્ષ પામતા તેમણે બાળકને દેવીને બતાવ્યો એટલે તેણે પણ તેને જોઈ ઘણા આનંદ પામ્યા. બ્રહ્માએ કહ્યું, હે મુનીશ્વર, ગણપતિને પાર્વતી જીવતા જોયા તે પછી જે બન્યું હતું તે સાંભળો. તે પછી ગણોનો અધ્યક્ષ તે શિવપુત્ર ગજાનન દેવોના ગણોના અધિપદે અભિષેક કર્યો. શિવાદેવી પણ પુત્રને જોઈ તેને હાથમાં લઈ આનંદથી ભેટ્યા. તે સમયે તેમણે ગણપતિના વિવિધ વસ્ત્રાલંકારો આપ્યા. વળી અનેક સિદ્ધિઓ તેમને સત્કાર કરી બાળક પોતાની હાથથી સ્પર્શ કર્યો અને તેમના મુખને ચૂમી પ્રેમથી વરદાન આપ્યા. હે પુત્ર, તું ધન્યવાદને પાત્ર થયો હોઈ સર્વદેવોમાં સૌથી પ્રથમ પૂજાઈશ. તારા મુખ પર હમણાં સિંદૂર દ્રષ્ટિ પડે છે એટલે લોકો સિંદૂરથી તારી પૂજા કરશે. વળી જે કોઈ પુષ્પચંદન, સુગંધી પદાર્થ, નૈવેદ્ય, આરતી, તાંબુલ, પ્રદક્ષિણા તથા નમસ્કાર કરી તારી પૂજા કરશે તેના સર્વ વિઘ્નો દૂર થઈ સર્વ સિદ્ધિઓ તેને મળશે. આમ કહી દેવીએ બાળકને ઉત્તમ વસ્તુઓ સત્કાર કર્યા. પાર્વતીની કૃપા થતાં દેવો અને ગણોને શાંતિ થઈ. પછી ઇન્દ્ર વગેરે દેવોએ ભક્તિપૂર્વક સ્તુતિ કરી શિવને શિવાદેવી પાસે લઈ ગયા. દેવોએ પછી ત્રિલોકના સુખ માટે મહેશ્વરીના તે બાળકને મહાદેવના ખોળામાં બેસાડ્યા. શિવે પણ બાળકના મસ્તક પર હાથ મૂકી દેવોને કહ્યું, આ મારો બીજો પુત્ર છે. ગણપતિએ પણ તે સમયે મહાદેવ અને પાર્વતીને પ્રણામ કર્યા અને પછી મને બ્રહ્માને, વિષ્ણુને તથા તમને નારદને તથા ઋષિઓને નમસ્કાર કર્યા. પછી ઊભા થઈ કહ્યું કે તમે સર્વ મારો અપરાધ ક્ષમા કરો. પછી અમે ત્રણેય દેવોએ એકસાથે વરદાન આપતા તેમને કહ્યું કે જેમ જગતમાં પૂજાઈએ છીએ તેમ પરમ ગણપતિ પણ બધાને પૂજ્ય થાઓ. વળી આ ગણપતિ પૂજ્ય હોય વિઘ્નોને હરનારા અને સર્વ ઈચ્છિત ફળ આપનાર છે. એથી અમારી પૂજા કરતા પહેલાં ગણપતિની પૂજા કરવી, નહીં તો અમારી કરેલી પૂજા કાંઈ પણ ફળ પ્રાપ્તિ કરાવશે નહીં. ત્યારબાદ મહાદેવે ગણપતિની પૂજા કરી. તે પછી વિષ્ણુએ પણ ગણેશનું પૂજન કર્યું. ત્યારબાદ મેં બ્રહ્માએ, સર્વદેવો અને પાર્વતીઓએ ગણપતિને પૂજ્યા. આથી શિવાદેવીને ઘણો જ હર્ષ થયો. તે વખતે સર્વદેવો સર્વાનુમતે ગણપતિને સર્વના અધિપતિ તરીકે જાહેર કર્યા. તે પછી પ્રસન્ન થયેલા મહાદેવે પણ ઘણા વરદાનો આપ્યા. પછી શિવે ગણપતિને કહ્યું, હે પાર્વતી પુત્ર, હે શક્તિ પુત્ર, તમે બાળક હોવા છતાં ઘણા પરાક્રમી અને તેજસ્વી છો, એટલે તમે સર્વકાળે સુખ પામશો અને બીજાને સુખ પમાડશો. તમારાથી હું ઘણો સંતુષ્ટ થયો છું. તમારું શુભ નામ વિઘ્નોના નાશ કરવામાં સૌથી આગળ રહેશે. તમારા વગર કોઈ પણ કાર્ય સફળ થશે નહીં. તમે સર્વગણોના અધ્યક્ષને સર્વના પૂજ્ય થાઓ. એમ કહી મહાદેવે ગણપતિની પૂજા કરી અને ઘણા આશીર્વાદ આપ્યા. હે ગજાનન, ભાદરવા માસમાં કૃષ્ણ પક્ષની ચોથને દિવસે ચંદ્ર ઉગતા રાત્રિના પ્રથમ પ્રહરમાં પાર્વતીના ચિત્તમાં તમે ઉત્પન્ન થયા છો અને તે સાથે જ તમારા સ્વરૂપનું પ્રાગટ્ય થયું છે. માટે તે દિવસે તમારું ઉત્તમ વ્રત થશે અને ત્યારથી આરંભી દરેક માસની ચોથ ચતુર્થીએ તમારું વ્રત વિશેષ કરીને થશે. સંસારમાં જેઓ અનેક પ્રકારના સુખોની ઈચ્છા રાખતા હોય તેમણે આ ભાદરવા વ્રતના ચોથને દિવસે વિધિપૂર્વક તમારી પૂજા અવશ્ય કરવી. ઇતિ શ્રી શિવમહાપુરાણમાં રુદ્રસંહિતામાં કુમારખંડમાં ગણોના અધિપતિ ગણપતિ ગણેશની ઉત્પત્તિ તથા શિવે ગણપતિને સજીવન કર્યા, શિવ ગણપતિનું મસ્તક છેદ્યું અને ગણો સાથે ગણપતિનું યુદ્ધ નામનો અધ્યાય સંપૂર્ણ. ઓમ નમઃ.